સાંજે એક લુખાનો ફોન આવ્યો હતો. લુખો એટલે કહું છું કેમ કે હમણાંથી આપણે જે કંઈ ક્ષત્રિયો સાથે વાતચીતો કરી રહ્યા છીએ અને અમારે આ બાજુ જે ક્ષત્રિય સમાજ રહે છે એની સાથેના સંબંધો જોઈ અને આ વ્યક્તિએ જેણે ફોન કર્યો હતો ને એની વાણી, એની ભાષા, એના વર્તન ઉપરથી એવું લાગે છે કે એ ક્યાંયથી ક્ષત્રિય હતો જ નહીં. એના ટ્રુ કોલરમાં રોયલ રજપૂત લખ્યું હતું, પણ આ છેલ્લી ક્વોલિટીનો લાગતો નહોતો મને. ભાઈએ બહુ સારી ભાષામાં મારી હારે વાત કરી. રેકોર્ડિંગ મૂકું છું, સાંભળજો. અને નંબર તો એમાં છે જ. અને ફોન કરીને પૂછજો કે એટલે તું ક્યાંનો ને કેવો ક્ષત્રિય છો એ. કેમ કે ક્ષત્રિયોની માન, મર્યાદા, આબરૂ, એની રહેણી કહેણી, એની રખાવટ, એની ઉપરથી ક્ષત્રિયોની ઓળખ છે. પણ આવા નમૂનાઓ જ્યારે આવી હલકાયું કરે ને તો ભોગવવું આખા ક્ષત્રિય સમાજને પડે અને સાંભળવું પડે. સાંભળો એ લુખાનું રેકોર્ડિંગ અને વાત કરો.
હાલો.
હેલો,
હાજી.
ક્યાં તું?
હા, હાલો,
હમ
બોલો.
તું શું તો ફેસબુક ગાડે બોલતો?
કોણ?
તું?
તું કોણ બોલે?
હા,
તું કોણ બોલે?
હું તો બોલું ગમે એ માણસ.
પણ તો નામ દે ને.
નામ તો નહીં મારું.
તો પછી હું કામ હવા કરવા ફોન કર્યો?
હમ
તો પછી હું ફોન કર્યો?
ફોન કર્યો તને તારા માટે.
હા તો પણ તો નામ દે ને.
હા,
નામ દઈને વાત કર.
નામ તો શું આવું તને?
સાચું હોય આપજે.
This call is now being recorded.
સાચું હોય આપજે.
મારું નામ નહીં મને યાદ.
તો પછી સવાર દારૂ ઉતરે ને ત્યારે ફોન કરજે હો.
દારૂ નહીં, બોલ બોલ.
Hello.
Hello,
This call is now being recorded.
હા
તું શું ટની કરે છે? આ ફેસબુક, હા ફેસબુક.
હા, પણ એ તું બોલે, તું નામ દે ને પણ પેલા, પછી વાત કર.
રાજભા બાબુ બોલું, બોલ.
કેવો?
રાજભા.
હા, હવે બોલ, શું છે?
તું આ શું ટની કરે છે બધી? આ ફેસબુકમાં ગાળો બોલી મેલે છે.
તને શું તકલીફ થઈ?
મને તકલીફ છે.
તો આઈલો આવ્યા અમરેલી.
તો અમરેલી શું ડીસા આવ્યો બનાસકાંઠા?
હે, તો તને તકલીફ છે, તું આઈલો નહીં પણ.
તને એક વાત કહું,
હા બોલ.
તેઓ આગળ તારી.
અમરેલી ધક્કો ખાવાની તૈયારી રાખજે તો જ બોલજે હો.
હા તો વાંધો નહીં, અમરેલીમાં તારી શું કામ આવે તું તારી ફાયરિંગ હોના જેલ થઈને જેલ થઈને
હા હા તો બીજું કાંઈ?
બીજું કોઈ તારે બોલવું બોલ.
ના ના તું બોલ, તને સારું આવડે.
મને તો સારું આવડે છે,
હમ
તો તું બોલ ખાલી. આ મારો નંબર છે, મારો નંબર છે, તારે કેસ કરવો કર નાખ, પણ ગોળા તો
ના ના હા હા પણ નંબર નંબર બંધ ન કરવો પડે, ધ્યાન રાખજે. હા હા તો હા વાંધો નહીં.
કદી ના કરું, કદી ના કરું. આ દરબાર બોલે છે,
હા ઓરિજિનલ છો ને?
હવે ઓરિજિનલ દરબાર બોલું.
હા તો વાંધો નહીં, નંબર ચાલુ રાખજે પાછો.
ચાલુ જ છે ભયા, ટેન્શન મત લે, ચાલુ જ છે.
હા વાંધો નહીં, એ વાંધો નહીં હો.
હા તો હમણાં કાઠિયાવાડમાં તું બોલ ને ખાલી, તું કઈ જગ્યાએ બોલે એમ કે ખાલી, હું તને અહીંયા માણસો મેં કીધું.
ના ના હવે હવે મારે તને નહીં બોલાવવો પડે, તારે તું તારી રીતે આવી જાય હો ભાઈ.
ઓકે ઓકે, હું તો આવી જાય, ટેન્શન મત લે.
હા તો આવી જાય. હા એ આવે, તારે આવવું જ પડશે હવે.
હા તો આવી જાય, ટેન્શન મત લે ભયા.
હા
તું પોલીસ સ્ટેશનમાં બોલતો ને વાંધો નહીં મારા ભાઈ.
હા વાંધો નહીં. હા હા બીજી કંઈ બે ત્રણ ગાળું દેવાની ઈચ્છા હોય તો દીધે.
ઓકે ઓકે ભયા. ના ના ભયા, કોઈ ગાલ નહીં બોલી. તું એમ કે કે હું આમ કરી નાખું તેમ કરી નાખું, એ ના ચાલે.
હા તો એ થઈ જાય, ખોટે ખોટી રીતે હળી કરો ને તો બધું થાય હો ભાઈ.
તમે વરઘો હમ હમ તો વાંધો નહીં ભયા,
હા અને વરઘોડો તો નીકળશે જ.
નીકળશે તો વાંધો નહીં, કાઢી નાખો, તમને ખબર પડી જશે.
હા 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 જ્યાં ખીલી મારવી ને ત્યાં માર લેજે.
વાંધો નહીં.
અમરેલી આવવાની તૈયારી રાખજે અને જેમ હમણાં બોલ્યો ને ઓરિજિનલ હોય ને, ફોન ચાલુ રાખજે, બંધ ન કરતો
અમરેલી એટલે આ ભયા ફોન બંધ ના થાય, આ બાપુનો ફોન બંધ ના થાય.
હો ભાઈ. હા વાંધો નહીં. હા અને સવાર દારૂ ઉતરે ત્યારે પાછો ફોન કરજે હો.
ઓકે ભયા. કને દારૂ દારૂ પીતો જ નહીં હું.
હા
દારૂ પીતો હતો સારું હતું ને, પીતો હતો આના ઘડી ડફોડો વધારે થઈ ગયો હતો.
હા વાંધો નહીં, હાલ સવાર મળ્યા હો.
ઓકે ભયા.
હા.
હા.